દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, વડોદરા શહેરના વડસર બ્રિજ પાસે આવેલા પાલિકાના ડમ્પિંગ યાર્ડમાં કચરાના ઢગલામાં લાગેલી આગે જોત જોતામાં ભીષણ સ્વરૂપ ધારણ કરી લેતા નજીકમાં આવેલા અઢારથી વધુ ઝૂંપડાઓ આગમાં બળીને ખાખ થઈ ગયા હતા અને અરફાતરફીનો માહોલ સર્જાયો હતો. આ અંગે ફાયર બ્રિગેડના અધિકારીઓએ જણાવ્યું છે કે શહેરના વડસર વિસ્તારમાં આવેલા ડમ્પિંગ યાર્ડમાં મેડિકલ વેસ્ટ સહિતનો કચરો પડ્યો હતો, જેમાં આગ લાગી હોવાનો અનેક કોલ મળતા તાત્કાલિક જીઆઈડીસી, પાણીગેટ અને વડીવાડી ફાયર સ્ટેશનના ફાયર લશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. જ્યારે અમે ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે હાઈ ટેન્શન વાયર તૂટેલો પડ્યો હતો, જેથી અમે વીજ કરંટને પણ જાણ થઈ. હાઈ ટેન્શન પાવરનો સપ્લાય ચાલુ છે કે બંધ તે તમામ તપાસ કર્યા બાદ આગ પર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. આગ પર કાબુ મેળવી લેવાયો હતો. જોકે કચરાના ઢગલામાંથી હજુ ધુમાડા નીકળી રહ્યા હોય, જેસીબીની મદદથી કચરાના ઢગલાને હટાવવામાં આવી રહ્યો છે. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ નથી. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.